ધોરાજીના પાટણવાવ ગામે કોઈ ઝેરી જંતુ કરડી જતું હોવાની ફરિયાદો ઉઠી છે, ત્યારે તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ પાટણવાવ ખાતે પહોંચી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. ધોરાજીમાં સ્થાનિકોના જણાવ્યા મુજબ છેલ્લા ઘણા સમયથી કોઈ અજાણ્યું ઝેરી જંતુ લોકોના પગમાં કરડી રહ્યું છે, જેના કરડવાથી પગમાં દુખાવો થાય છે અને ત્યારબાદ પગમાં ફોડલાવો પડે છે. તે ધીમે ધીમે શરીરમાં પ્રસરવાના કારણે કિડનીને પણ નુકસાન થાય છે. આવી અનેક ઘટનાઓ સામે આવી છે, જે અંગે આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવતા તેની ટીમ પાટણવાવ ગામ ખાતે પહોંચી હતી અને આ પ્રકારના દર્દીઓની તપાસ હાથ ધરવામાં આવી હતી.
વિરલભાઈ પ્રફુલભાઈ પનારા, ધોરાજી તાલુકો, મોટી મારડ જિલ્લા પંચાયત રાજકોટ સદસ્ય. મારા વિસ્તારમાં આવતું પાટણ ગામમાં પીરવાડા વિસ્તારની અંદર બે ત્રણ દિવસ પહેલાં મને જાણ થતાં કે આ વિસ્તારમાં એક જીવડું કરડવાના કારણે પગમાં ઇન્ફેક્શન લાગે છે, કોઈને હાથમાં કે જે જગ્યાએ કરડે ત્યાંથી ઇન્ફેક્શન લાગે છે. ઇન્ફેક્શનના કારણે શું શું કરડે છે એ સ્થાનિક લોકોને કોઈને ખ્યાલ નથી, જે જે પેશન્ટ છે એને ખ્યાલ નથી. પણ સ્થળ ઉપર આવતા જિલ્લા આરોગ્ય ટીમ, તાલુકા આરોગ્ય ટીમ બધી સ્થળ ઉપર આવીને જોતા આગળનું જે જે એક પેશન્ટને રાજકોટ રેફર કરેલા છે, શેના કારણે શું થાય છે એ નથી ખ્યાલ. એટલે સ્થાનિક લોકો, આરોગ્યની ટીમ બધા સાથે રહીને કામગીરી કરીએ.
મયુર મયુરભાઈ દિલીપભાઈ જોશી.
મયુરભાઈ, અહીં જે ઝેરી જંતુ કરડવાના બનાવો વધ્યા છે, આ કે કયા પ્રકારનું જંતુ છે અને આનાથી શું નુકસાન?
હા, પણ હવે એ તો આમાં સાહેબ કેમ ખબર પડે આપને હવે કયો જીવડો કરડી ગયો? પણ જીવડો બધાને એમ કે છે કે જો હરફ કે વીછી કરડે તો તો ખબર પડી જાય ને. પણ રિપોર્ટ હજી આવ્યો નથી આમાં ક્યારે. આ બચુ બાપા ભીમાણી લઈ ગયા અને રિપોર્ટ હજી આવ્યો નથી એમ કે છે. એ રિપોર્ટ આવે તો ખબર પડે કે આ ભીમાણી બચુ બાપાને શું કરવાથી આ થયું છે એમ. એ રાજકોટ આરોગ્યની ટીમ લઈ ગયા ને બે દિવસ બે ત્રણ દી પહેલા, એ આવે પછી ખબર પડે જીવડો છે કે શું છે એમ.
આ કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ ચાર પાંચ જણાને તો કહી બાપા તો ઓફ થઈ ગયા. આ બાજુ આમ કેશુ બાપા પેથાણી જીવડો જ કરડ્યો હતો. પછી એક ભાઈને કહ્યું બાપાને પગ હોજી ગયો છે, બચુ બાપા ભીમાણીને આરોગ્ય ટીમ લઈ ગઈ રાજકોટ. એટલે પાંચ છ જણાને તો જીવડા કરડ્યા છે.
કેવો ડર લાગે?
બહુ ડર લાગે છે, વાત પૂછોમાં. આ પીરવાડા ચોકમાં બધે તમે ઘરે ઘરે જઈને પૂછો તો હા આમ હાઈસ્કારો બહુ અનુભવી ગયા છે.
મારું નામ ને વનિતાબેન ભીમાણી.
વનિતાબેન, અહીંયા એક જંતુ કરડવાના બનાવો બન્યા છે, એનાથી શું થાય છે?
એનાથી જો સોજો આવી જાય છે, ને તાવ આવી જાય છે, ને સીધે સીધા રસી થઈ જાય છે.
કેવી તકલીફ કેવી પડે છે?
તકલીફ ને તો વાત જ પૂછો, મારે રાયડું નાખે છે.
કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ લોકો ચાર લોકોને કરડ્યા છે એટલામાં જ ચાર ને એક પાંચમું છે બાજુમાં, થોડાક દૂર ગયા છે, ને પાંચમું એ ઓફ થઈ ગયા છે. ને આ ચાર, હા ત્રણ તો ગુજરી ગયા, બે હજી હયાત છે, એક આમાં બાજુમાં ને એક અહીંયા અમારા ભાઈ.
આરોગ્ય શાખાની ટીમ અહીં આવી છે ખરા?
હા આવી છે, બે દીથી આવે છે, બધું તપાસ કરે છે.
આ જંતુ છે તે કોઈ કયા પ્રકારનું છે તે કઈ જાણવા મળ્યું છે?
કાંઈ જાણવા મળતું નથી. એ તપાસ કરે ને અમે તપાસ કરીએ છીએ, પણ ક્યાંય જાણવા મળતું નથી જંતુ.
સર, પાટણવાવમાં ઝેરી જંતુ, અજ્ઞાત જંતુ કરડવાના બનાવો આવ્યા છે સામે. પ્રાથમિક દ્રષ્ટિએ આપને આ બારામાં શું લાગે છે?
હવે અમે જે પેશન્ટને બધે જે સારવાર લીધી હોય એના રિપોર્ટ ને બધું આપણે જોયું છે, તો એમાં પ્રાથમિક દ્રષ્ટિએ બેક્ટેરિયાનો ચેપ હોવાનું સામે આવે. ક્લિનિકલી આપણે જે ટ્રીટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો બેક્ટેરિયાનો ચેપ છે. હવે એ ચેપ કેના કારણે ફેલાય છે, કેવું જંતુ કરડવાથી કે ડ્રોપલેટ સ્પ્રેડ હોય, એ ખ્યાલ નથી હજી સામે આવ્યું, પણ બેક્ટેરિયા છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળેલ છે અને બહુ ઝડપી ફેલાય છે. અને આ માટે આપણે એક પેશન્ટને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે મોકલ્યું છે.
હાલ
કયો બેક્ટેરિયા છે એ લોકો કલ્ચર કરી અને આપને પછી રિપોર્ટ.
આ જે બેક્ટેરિયા જે તમે કહી રહ્યા છો બેક્ટેરિયા છે, તે અહીં જે જંતુ જે કરડ્યું છે તે કેટલા લોકોને કરડ્યું છે અને કેટલા સમય દરમિયાન આ જંતુ છે તે કરડવાના બનાવો છે?
હા, જો ડિસેમ્બર જાન્યુઆરીમાં બે બનાવ બન્યા હતા ગઈ, ત્યારબાદ અત્યારે ત્રણ કેસ છે, ટોટલ પાંચ કેસ છે.
એમાં એક દર્દીનું મોત પણ નીપજ્યું તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ તેમના ઘરનાઓ કરી કહી રહ્યા છે.
હા, કઈ રહી
આ બારામાં આપ શું કહેશો?
આ જે અગાઉના જે ડિસેમ્બર જાન્યુઆરીના કેસ હતા એ વખતે કરડ્યું, પણ સારવારના રેકોર્ડ ઉપલબ્ધ નથી, પણ આપણે આ કિસ્સામાં એને ગણી શકીએ.
એના લક્ષણો શું હોય છે? આ
જો આ જે કરડે છે મોટા ભાગે પગમાં કરડે છે બધાને, અને ચાર કલાકની અંદર પગમાં સોજો આવી જાય છે અને ચોવીસ કલાકમાં આખો પગ એટલે કે છેક આપણે મૂળ સુધી ત્યાં સુધી ફેલાઈ જાય છે અને કિડની ઉપર પણ થોડી અસર જોવા મળે છે. સેલ કાઉન્ટ ખૂબ જ વધી જાય છે, સીઆરપી વધારે આવે છે, ન્યુટ્રોફિલિયા જોવા મળે છે. આ આટલા લક્ષણો જોવા મળે છે.
અત્યારે આપ અહીં ગામની મુલાકાતે આવ્યા છો, તમે પ્રાથમિક દ્રષ્ટિએ તમે શું શું સુવિધા અત્યારે લોકોને?
અત્યારે જો જે ગંદકી હતી એ આપણે પંચાયત અને આરોગ્ય ખાતા મારફત એ થોડુંક સાફ સફાઈ કરાવી છે. પ્રાઇવેટ પ્લોટ છે છતાં પણ અમે એક્શન લઈ અને તાત્કાલિક સ્પ્રે કરાવી દીધો છે. પહેલાં તો બે બે રાઉન્ડ થઈ ગયા છે સ્પ્રેના. ત્યારબાદ ઘરે ઘરે એકસો બે ઘરમાં સ્પ્રેનું આયોજન છે. એમાંથી અડધું કામ પૂરું થયું, અડધું આજ સાંજે, સવારે વરસાદ હતો એટલે આજ સાંજથી ફરીથી ચાલુ કરશું. એટલે એકસો બે ઘરમાં તમામ દિવાલોમાં સ્પ્રે અને જે આ પ્લોટ છે એમાં સ્પ્રે કરાયો છે.
આવી ઘટનાઓની શરૂઆત જાન્યુઆરી મહિનામાં થઈ હતી, જેમાં ઝેરી જંતુ કરડવાના કારણે એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું હતું. ત્યારે દર્દીઓના સેમ્પલના આધારે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.